મારી જોગણી તારો સપનો પૂરો કરશે તારો.
વિપુલજી,
હા કાળુજી,
પેલા હાળીને કઢાવવા પડશે આપણે, કેમ કે અંદર હાળી આપણને અંદર માર્યા છે, જબરદસ્ત હાલી છે.
તો એને ઘટાડવા પડશે ને. હવે જબરદસ્ત આલી વાત હાળી કાઢવા છે,
એટલે હાળી તો આપણા હાળી તો જો જ ને, એને ફાડ મારો, એવી ફાડ મારો કે કાઢી નાખવાનો શેઠ.
કાઢી જ. હા
એને શેઠ શેઠ કન જઈને વાત કરો આપણે.
હવે
આવો જ ના જોઈએ હાળી, કેમ કે હાળી આપણને અંદર ઉડાયા છે એટલે મને તો બરાબર વાલી છે. હવે પગ ભાજ્યો પડો નેટ, હવે હેડ તો જ છું. આગલા દાડા આગલા દાડા તો મોસા પડ્યો હતો, વેપાર કરવાનું બંધ.
મને જવાડે હવે
પેલા આપણે પોપટલાલ ને ભેળા તો થવું પડશે, પણ શીખર મળે ત્યારે.
આવારા વિપુલજી, કાવજી, આવારા કાવ વિપુલજી.
અમારા પોપટલાલ એટલે પેલા કાકા ભત્રીજા અંદર ભાડો હાળી મને ઉડી રહ્યા હતા, હાળીને બારે ચઢાવવા પડશે.
ઓવે હા, તો મારે મને માર્યો હતો.
હાળીને એમ કરો, એને શેઠને વાત કરો, હાળી એવી ફાડ મારો, એવી ફાડ મારો કે હાળી રહેવો જ ના જોઈએ, કાઢી નાખવાનું.
થોડો શેઠની વાત કરે. કાઢી ન
કેમ કે આપણી સાથે એવો કરે ને એ હાળી જોવો જ ના.
અમન મારે તને માર્યો.
માર્યા તો માર્યા, પણ એનો એવું બૂસ મારવું છે, એવું બૂસ મારવું છે કે વળીને તો એ હાળી ગયા રે ના રહેવા ના જોઈએ, કાઢી નાખો.
એ બુસ મારો. હા, વળીને કાઢી જ ન ખાય.
હેડો તાર
હાલો.
તું નથી હાલવા દીધી તું ઓલી ભેંસજી હાવ સસ્તી
દાદા એક આધી દેવી જાય
એમ ના જ આવી જોઈએ. કેટલું બધું ખોટ કાઢ્યું આપણે
પચામજી.
તો પચાસ એસી હાલતા પણ તારા લીધે કરીને તો એ અંદર હરબાર ને ચીડ થાતર કે જો જો
બોલા એસી નતા આવતા. હવે શું કરો?
હવે શું પચામાં જી છે ખોટ થઈને વેચી ખરી ફૂલે રેત નાખ ગાવડામાં.
હવે તો પચામાં જી જી. હવે શું?
વિપુલજી, આપણે આવી તો જ્યાં હવે, પણ શેઠને એક બાજુ જઈને વાત કરવી પડશે.
હા,
પેલો હાળી છે તો અભળ છે તો કાઠું થાય.
પણ આપણે આ જાળીને તો કાઢવાના છે હેઠા.
એક બાજુ વાત કરે ને.
એક બાજુ બોલાવીને પછી કહેજો, કોઈ વસમાં કહેતા ને, એક બાજુ લીધી ને પછી જ કહો.
હા
હાલ તો ખાલી એ જઈને વાતાવરણ કરો અને ખાલી પાસે હાલ બેહ,
હા, બે
હા બે
હાળી શેઠો થાય ને પછી જ કહેવાનું.
પછી વાત આવે.
હાલ ના કહેતા, હાલ કીધું ને તો પેલા હાળી વપડી જાય.
હા,
હોય તો
એને એવો બૂસ મારવો છે કે વળીને તો આ શેઠ પણ રહેવો ના જોઈએ, એવો બૂસ મારો ને કાઢો, રહેવો જ ના જોઈએ.
કાઢી જ નાખો પેલા બસ.
પણ એ ત્યાં બાપા તો છે.
એટલે અલ્યા ચોપાઈ ભૂલી ગયા, ઘણા દાડે આયા એટલે
મારા ઓલી બાજુ.
જોપે હવે ચિયો ફરવા જાય, નકર હેડો વાયર થી જ નીકળી જાવ.
હા, વાયર કૂદીને નીકળે.
પણ ઝાટકો છે તો ઊંધા નહીં પડે.
ઝાટકો લે હવે ભાળો, ઓટી મોટી તો વાયર છે, શું ઝાટકો હતો હશે?
ઝાડ કોઈ આપણે પગ. હવે શું આપતો
અરે ઝાટકો છે ઊંધા પડે મને.
એટલે નીકળી જાઓ, કોઈ ના હોય હેડો, એટલે નીકળી જાઓ.
કોઈ ના પાડે. આ તો વાતી હેડો. હા, નીકળી.
હાજી
આવો કાળુજી, આવો રા.
ક્યારે છો?
શાંતિ વિપુલજી, શાંતિ.
હા
બસ કીધું ઘણા દાડે આયા છો તમે આવતા ને ઘણા દાડે એટલે ભાળો આપણે બે ભાળવા આયા તારે આયા હતા, કાલ નાખી કાલે
હવે વેસાઈ ગઈ ભેંસી.
ભેંસ તો હવે વેચી ગઈ, પણ હાવ સસ્તી વેચણી અમારે ઓના કારણે.
એમ
આરે અંદર તમને એમ ઝઘડો કરે ને તમે હેડ્યા પર ભેંસ હાવ સસ્તી ગઈ.
તમે એસી હજાર તમે એસી હજાર નતા હાલતા?
પણ કેટલામાં છે?
સાઠ હજારમાં જી.
એટલે તમે મૂર્ખું છો, મૂર્ખું એક નંબરના.
મૂર્ખા દાદા મારા ભત્રીજાના લીધે થી બ્રો.
તો એક નંબરના મૂર્ખું છે. તમે એસી હજાર રૂપિયા હાલતા હતા ને તમે સાઠ હજારમાં પચાસ હજારમાં ભેંસ આલી, તમને શરમ આવી જોઈએ.
હવે વીસ વીસ ઈ વીસ.
અને નકર તમે તો એ તો વેપારીને કહા ના લેવા દે. તમે તો કેવા છો ખબર છે? તમને ચિયો બહાર ના બૂસ મારી જાય ને ઈ જ દાવના છો.
આ મારી ગયો ને તાર બુસ.
તો મારી જ ગયો ને તારે ઈ જ દાવના. અમને આલી હોત ને તો વળતી વાર વળતી અમે બીજી જે ચેક હોય ભેહું બીજી તમારે રાખવાની બીજી હોય તો અમે ના લાવો સસ્તી. એમ થોડા ઘણો રાખો તો રાખો, નકર તમારે કયો રાખે?
વાત હાચી. ના ના વાત હાચી. આ મારે ભત્રીજો મારે છે ખોવરાઈ, આખી કિંમત મારી ખોવરાઈ.
કિંમત એટલે ખાલી પચાસ હજારમાં જ છે, નકર અમે અંદર એસી હજાર રૂપિયા હાલ એસી
એસી હજાર હાલતા અંદર તમે.
ના ના વાત હાચી.
એસી હજાર રૂપિયા હાલોત ને ભેંસે લીધો હોત ને ભેંસે પાછી મારા હારા ઘરે હાલોત. અને તમને ખબર છે હવે ચે જી ચેન જી ચેન હાલી તમે,
અમે તો આ જ છે, આપણા ગામમાં જ છે ટુકડી.
પણ તમને ખબર ખરા કે દૂધ પીવા લઈ ગયા છે કે શેના કારણે લઈ ગયા?
એ તો હવે શિખર ઘરે રાખવા લઈ ગયા, છોકરો લઈ ગયા, આપણે પૈસા ના થા નહીં.
પણ એમ પૈસાના ધણી એમ ના હાલાય ને. અમે તો પેટ ધરીને હાલતા હતા ને કે અમે તો ઘરે દૂધ પીવા જ લીધા નહીં. અમે ગમે તેના મારા ઘરે હોય એને જ હાલવાના, બાકી કોઈને ખરાબ કોમ નહીં હાલવાના.
હવે બીજી જે ઝાડમાં છે ભેંસ
તો હજી તો ખરી જગ્યા તમારે રાખવી.
રાખવી છે ને
પણ એક મિનિટ, તમારું થોડું કામ છે, તમે હમણાં આવો.
શું કામ છે?
કામ છે તમારું થોડું
હેડો
હમણાં. હેડો ભરતજી, હું શું કહેતો હતો ભરતજી,
બોલો.
તમારે હાળી રહ્યો કે નહીં એક નંબરનો ખરાબ છે.
શેના કારણે?
અમને અંદર કેડી ભાજી બી ધોકા છોડવાડે.
એટલે મારે એ તો વાત અલગ છે, પણ કોઈ કોમ નથી કરતો. તમે કુદાર ઘરે રહો છો?
હું ઘરે જ રહેતો નથી.
એટલે હું બે ત્રણ વખત આવીને ગયો, આમ તેનો મોટા મારીને ગયો, મારો મોસા ઉપર ચડીને બેઠો હોય, નકર પછી ખુરશી ઉપર ચડીને બેઠો હોય, નકર ફોન ખસકોલતો હોય.
ના મારા હાલી ઉપર આમ તો મને વિશ્વાસ હશે પૂરેપૂરો કે એમ ના કરે,
કરી ગયો તાર તમે તો એમને એમ રહી ગયા.
તો તમે ઓર્ડર લઈને ચેક ભાળ દો,
કરી ગયો હશે. તો હવે વિચારો હેડો.
વિચાર એટલે એમ ગાડી જ નાખો ના હોય ને તો અમારા ભળમાં હશે ને તમે હાળી રખાવ ખરી, પણ એમ તો કાઢી નાખો. કેમ કે કોઈ કોમનો નથી,
તમારી ભાલમાં હોય તો હેરથો લાવો અને કાઢી મેલો.
કોઈ કોમનો નથી, એટલે એમ ગાડી જ નાખો.
બરોબર.
અને તમારે દેખવું હોય ને તો એક દાડો તમે ખાલી ચેક કરો, એક દાડો મોઠે ઊભા રહી અને જોવો એ કોમ કરે છે, ખુરશી પર ચડીને ફોન જોવે છે.
તો એમ કરો ને, પેલો એક દાડો મને ચેક કરવા દો.
એક દાડો ચેક કરો ને પછી કહેજો.
કરી દો,
એક દાડો ચેક કરી લો.
હા ભલે એક દાડો ચેક કરજો.
ચેક કરી દો.
અને કોઈ ભેંસ બીજી સારી વિષય હોય તો પછી કહેજો, ફોન બીજો કરો. અને તમે એક દાડો ચેક કરી લો.
રેડી ભેંસ તો બરોબર.
અને સો ટકા આપણે
આજે જ હમણાં ચેક કર્યું એક દાડો ને.
અને સો ટકા પાછો ખોટો નથી બોલતો, હા શું કહો છો? તમે રામ રામ, અમે નીકળ્યા છો
બરોબર ને હું મારા અહીંયા એક દાડો ચેક કરી લઉં અને પાછું હું તમને રિંગ કરું, કદાચ છે બીજે સેટ આવે તો કરો.
ચેક કરીને એક દાડો. હા તમે તાર અડધી રાતે રિંગ કરજો ને.
રેડી વિપુલજી? હા ચાલ દો.
લો તારા જાળવીને દો.
યા
તમે ખારો ઝાપા મેલાવો આપો. હવે
બસ હવે મેલાવો જ છે.
કંજૂસ છો એક નંબરના.
એટલે વિપુલભાઈ, આપણે હાથાઈને ભાડા
હતા બે હવે.
હતા જ ભાડા ને શું કરે શું કરે છે?
હાથાઈને ભાડા કઈ રે શું કરે છે? ભાડીને કાઢે કે નથી કાઢતા? અને કઢાવો તો સો ટકા જ કઢાવો.
કટાવા છે નકે.
તો આપણે એક મહિના પહેલા ચેક કરવા જોવો હાથાઈને શું કરે છે. હાર હેડ તો હાથાઈને ભાડી મિત્ર હમણાં આગળ આવે તો સો ટકા દેખાય ના હોય.
રોટે હતા બે હોય. મોય બે હોય કોઈ બે.
એ એટલે શું કરે રહો?
બસ એક ફોટો પાડતો હતો.
ફોટા પાડે છે ને હમણાં ખુરશીમાં બેઠો તો
ના ના, એક એક ફોટો જ પાડતો હતો.
તું કોઈ કોમ બીજું કરતો નથી હો. કેટલા ફોટા પાડે
એક એક ખાલી, બધા નથી પાડ્યા.
અને તો આ બેઠો જ છે માટલી કે
બે વખત કરે જ ને, વી મોત લેવાના જ છે લેવા
એમ બેહવા નથી, બે સરસ નહીં સેટ આવે. તમને કાઢવા પડશે, તમને હવે કાઢવા પડશે.
શું વારે
તમે આમ બેહવાની જ ગતું સેટ નહીં આવે.
બે ઉત પડે, આખો દાડો કામ કરે.
તો મારા પાસે સોખી વાત છે, જાતા રહો બેહવું હોય કોમ કરવા લાયા
બે છે અમુક બે
તો એમ કરો ઘરે જાતા રહો.
ઘરે જાતા રહ્યા અમુક કોઈ
તમે તો એક તો જો મારે એસી હજારમાં ભેંસ જાતી હતી, સાઠમાં લાવી છે અને આ બીજો બગારો કરવા માંડ્યો.
એક વખત તમે પછતા છે, પાછા આવશો.
રેડી રેડી અમે સો પસ્તારે રૂપિયા રોપરા, તમારું કોઈ બાકી હોય ને
તાર જેવા કેટલાય ભારે આવા આવા ધંધા ના કરો લે, આવા ધંધા કરાવતા છે.
એટલે એ હેડ પર સોનું મન
આવા તો છપ્પન મેં હાળી કાઢ્યા, હાળી હાળી પણ કરી કરી
એટલે સપન વાળી સોનું મનું રાખે હમી બોલે પાછું.
કેટલાય કેટલાય કાઢેલા તારા જેવા તો, તારા જેવા તો, તારા જેવા કેટલાય ભાડ્યા મેં.
તારે હવે શું કરવાનું છે પેલું મને કહેતી, રહેવાનું છે રહેવાનું છે કે જવું છે? જવું છે કે રહેવું છે?
નથી રહેવું મારે, રહેવા તો ક્યારે આવા કરે એ ના રહું હું કોઈ દાડો.
તો હેડ ઉપર વસે રહેવું હોય તો રહે ને કે કોઈને ભલે જાતો રહે.
તો એક દાડો આવશે પાછો, દેખી ઓર રાખજે.
હેડ તું તાર રહ,
હેડ તો મજો તું આવજે એક દાડો પાછો. પૈસા રાખ, પાંચસો રૂપિયા હાલતા
પૈસા તારા બાકી હશે બે દાડા સુધી હું પોકારો રહે.
બે દાડો સુધી હાલ હાલ કે પાંચસો રૂપિયા હાલ જોવે છે મારે.
એટલે પણ નથી હાલ હાલ છે નહીં, તું તાર રહ.
ના હાલ જોવે છે પાંચસો રૂપિયા.
ઈ પછી આવે એટલે હું ફોન પે કરું. હેડ
ફોન પે જ્યાં વાપરશો મો
તું ના વાપરતો પછી હું ઘરે હાલવા આવશું તને.
લેટ પાંચસો રૂપિયા હાલ પણ તમે ભાડા વગર શ્યામાં જો
તું તાર રહ હેડ. ફોન છો પણ નથી હાલ માર ફોન પે પડે, બોલ ફોન પે કરું? ફોન પે તાર જોડે છે ને.
ફોન પે ત્યાં હોય, ફોન પે પૈસા
એટલે પણ નથી, ના પાડું રહો છું, પૈસા જ નથી.
જોવે છે ને શું નથી. આટલા સીચિંગ જ વેલા કરે કાઢ કે એટલે પૈસા પેલા પૈસા હાલ કે પૈસા આલા તને કેવરાય છે કેટલી વખત પૈસા આલે.
એટલે ચિંગુસ વેરા વાળી હેડ કેવું હશે? હેડ ના પાડું રહો છું કે નથી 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 કોઈ હેડ.
એટલે આમ થોડા હેડશું પક્કા હોય હાથમાં નથી હેડવું દે, શું કરવું છે તાર જે બને કે તું જા.
એટલે ઉપર કે હેડો એટલે લે હેડ દી તું બસ.
એટલે યાર નથી હેડવું છે, નથી એમ થોડાક બિયા તો હશે તારથી મો.
તારે લે શું કરવાનું છે?
મારે નથી જવું, પૈસા લઈને આવશે.
પૈસા જ નથી હાલવા, તું તાર બેઠો રે.
ના બે ને પૈસા હાલ ને હાલ તો તુલા હેડ.
હેડ દે તું વસવાનું મને હેડ લે હેડ કરે.
પૈસા લાય કીધો પૈસા પૈસા નથી આવતા. પૈસા લાય કીધા પૈસા તમે કેટલી વખત કેવરાય?
હો લે
એક હવે પોટું લેવું પડશે પાછું.
લે તારા જે બને કરી નાખ, પૈસા જ નથી હાલવા.
હા પોટું જ લેવું પડશે.
ચાલ લઈને પાવડી મારી
બોલ પૈસા હાલવા કે નથી હાલવા? હવે કાઢી કોસો ને હવે હવે હમું નહીં આવે પાછું ગતું.
નથી હાલવા. તમે પેલો આ પગ લ્યો તો હાલો.
પગ પગ ના લેવડા પૈસા કાઢી
લે દે લે ભાઈ, કેટલા થાય છે તારા પૈસા?
કાઢ બાર મહિનાના કાઢ પેલા.
લે આ બાર મહિનાના ભેગા, તું તાર જા હવે.
હા પાછું આજ કરી આવતો ના કોઈ દાડો.
હેડ હેડ હવે તો હેડ, હવે ગરમી મત કર પાસે.
અરે આ ચીંગુ છે તાર મોઢો નહીં પાડે.
લે હેડ કેવું હશે?
મોઢો ના પાડે.
હા
જો વાળીને તો કઢાઈને જ રહેશે ને.
ઘટાયા રેડી કરીને હું
રેડી કર્યું રેડી. કેમ કે આપણને એને દાડા મારવા ઉડ્યો હતો.
હું મારો ઉડ્યો હતો ને
હવે જબર મજા આવી છે, જબરજસ્ત નું બૂસ માર્યું છે ને હાળીને તો બૂસ મારી છે જબરજસ્ત.
હવે તો જબર બુશ મારી
હવે તો વળીને તો કુદાડ આપણા હમો નહીં પડે, એને ખબર પડશે કે અહીંયા હમો પડું શું થાય છે, હવે ખબર પડશે.
નહીં પડે. હવે
હવે એમ કરો આપણે હવે હમણાં નેકળો ને હમણાં આવ્યો ને તો કે તમે વચ્ચે કરો છો, તમે મને લાગે આયા ને એટલે જ ઘટાયો છે. એટલે આપણે થોડા આગળ જબા, આગળ જઈને પછી આગળ મળે ને પછી વાત, પછી આપણે એને વાત કરો કે તું અંદર ગરમી કરતો હતો ને, જો આ છે પછી અમે હા એને ખબર પડે એના પાવર નું શું થાય છે.
આગળ દબા. હા હે બસ
લેવડો તો આપણે આગળ થોડા જબા, કોઈ આવશે ને તો ઓલો ભાળશે ભાળશે કે તમે ઓય આયા હતા ને એટલે જ ઘટાયા, એટલે આપણે આગળ જઈને બહાર. વિપુલજી હવે તો ઓલા હાળીને ગાડીઓ પર, એટલે હવે આપણે ભરતજીને મળવાની મજા રહેશે. એટલે હવે હવે હમણાં જતા આવો.
હા મળવા મજા આવે.
આ મને કઢાઈ મોહામાં મળે ને તારે ભાજી નાખવા છે કોઈ એકને.
જો હાળી એન્ડાર તો ગરમી કરતો હતો, ગરમી કરતો હતો
અમે જ કઢાયા તને હાળી ઘરમાં કે અમે જ કઢાયા તને બધાને મારવા આયા તા મન તું.
ના ના આ આઈને હળીશાની કરીશ તમે.
હાળી ને તું એમને
ચાલ મોઢું ચાલ મોઢું કરે
અરે હળીશાની કરીશ તને કેવડાય.
ચાલ મોઢું
એ હાળી એ હાળી વાળી તો એન દાડા મને મારવા ઉડી તું ને,
એટલે એટલે તું બધે બાપડા મારવા આયા તો
હા
જોયો એનું પરિણામ જોયો એમને.
આજ કઢાયા ને તને તું પણ ના મળી ગયું તને.
ત્રણે ત્રણ તમે છે શું લે તમારે?
અલા એ એ ભરે હું વાત તો ભર તો ખરી પેલી. તું અંદર શું ગરમી કરતો હતો કે તમારા જેવા છપ્પન આયા અને એમ કરીને મને ઉડ્યા તારા
હા
હા આધી તો કોઈ ફરક નથી પડ્યો આધી કોઈ કોઈ
જેવા તમે એ હવે તો તારા જેવા તો છપ્પન આવશે વચ્ચે, એમ કે છપ્પન જેવા હાળી લાવશે અમે.
હા
અને હવે હાળી લાવશે
લાવો
હા તો બીજો લાવવાનો જ છે તારા બીજો
અને હાળી તો બીજો લાવશે રો.
લાવવાની તો એક ટકા પણ આપડા વગર તો ગેરંટી ફૂલ.
ગોઠવ્યો તો હાળી હાળી લાવવા છે બસ આ તને કાઢ્યા છે બીજો હાળી તો
એમાં
ના લાવવાનો
લાવવાનો છે.
એમાં વળી તો અમારા તારામાં શું છે એટલે તારા જેવાને ટકે ના, તારાથી વીઆઈપી હાળી લાવું તો એક
ના ટકે લા એક ના ટકે.
હા
મહિનો જોતો ખરી.
પેલા મને શેનું આપડા લે રે
લ્યા ખબર નથી પડતી હજી તું હજી દાદાગીરી કરે, તને હજી ખબર નથી પડી કે પેલા પાવર એ એ ભરે ભરે અલા એ તને હજી ખબર નથી
કરશે શું અરે તું અરે મને લે શું કરશે લે તું?
તારા કરે હાળી ખમતો લાયો છે તું તો શું છે, તું તો પતળો છે, તારા
તારા પાવર નું શું શું તો ગરમી કરે.
તું તો હળેલી ઉકળી જાતો હતી ખાજુર
જેવો ખમતો હાળી લાયો છે.
એ
આઈ રહી છે વસમાં.
તું તો ખાર ફૂ છે.
તને ખબર નથી કે તારા પાવર કરે શું પરિણામ મળે? હજી તો અલ્યા અલ્યા તો મને ધક્કો માર્યો, મને ધક્કો માર્યો, તે મને ધક્કો માર્યો.
પણ અરે આજે તો કરતો નથી. અરે પાવર છે શું ડાયરી એમ તો તું અરે તું અરે શું થઈ ગયું? લે તું શું થઈ ગયું? અરે
તો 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 હજી તો તો કે અંદર તને શીખડાયું નથી તો નહીં કહેવાનું.
તું એટલે તું લે
અલ્યા મળીને પરિણામ તને.
અરે પરિણામ શું મળે? નાનું હોય છેટું હવે.
અલ્યા અલ્યા ધક્કો મારીને પડે છે.
કઢાયો ને હાળી એમ તાર.
હજી તો શું દીકરી
અલ્યા અલ્યા પાડ્યો અલ્યા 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 હજી તો મારે મારે છે.
એમ હું તારા હાથે ના પડું, એકલા હાથે ના પડો.
એ એક તો સેતો હાળી નથી તો જોર કરે છે.
અલા દોર મારી, અલા દોર મારી.
અલા અલા
અલ્યા એ સેતો હાળી નથી તો જોર કરે છે.
એ ઉભા રે.
આળી આળી શું કરશે આળી?
અલા અલા ઘણી ઘણી.
અલ્યા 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 હજી તો જોર કરે. અલ્યા એ
લે ઉભા રહો, ફોટો લે યાર, લે ફોકટ શું થઈ ગયું? લે લે બાબુ, તું શું થઈ ગયું?
અલ્યા અલ્યા બાપા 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 તારી માફી માંગ.
લે
હવે હવે આ ચડી આ ચડી આ ચડી કુદાર તારું નામ નહીં લે.
આ ચીજ
એટલે આ ચડી એટલે બાપા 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 આ ચડી તારું નામ નહીં લે.
લે આટલી અમાય અમાય લે ઓ અમાય લે લે
નહીં લે આ ચડી તારું નામ નહીં લે કોદાડ. હવે આ ચડી હવે તારા નજરે નહીં આવે.
કોઈ આટલી હવે લે કઈ
અલા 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 લાગેલા નહીં લે નામ નહીં લે નહીં લે એ તારું નામ નહીં લે.
લે કઈ અલા
અલા તારું નામ નહીં લે. અલા તારું નામ નહીં લે તારું નામ નહીં લે. અલા હો લા અલા હો. અલા એ બાપજી તારું નામ નહીં લે.
બસ બસ બે બસ બસ.
લા એ રેવા દે લા. અલા રેવા દે રેવા દે. અલા બાપજી બાપજી તારું નામ નહીં લે. અલા બચાવો લા બચાવો લા.
બચાવ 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 બચાવ.
મારે
લે
શું છે
અલા તમારું હાળિયા ભર દઉં.
હાળી મારા મારા
મારે
તમે?
આ તો રાળી મારે છે મારો
અલા તમારા હાળી છે પેલ કે મારે હલને મારે એટલે મારે તો ગુડા ભાજ્યા પગ ભાજ્યા.
હલે મારે કુટિયા હબીબી ના મન તો
પગ ભાગે બા
એટલે આ તમે આટલા જણા હતા ને તમને મારે,
એટલે પણ મારે એટલા જબરદસ્ત માર્યા છે.
મારે મારા છે
અને શું આ તો તો કોઈ નહીં આને ગાઢ્યો એટલે
એટલે શું હતો તમારે? હતો શું એમ?
કાઢાઈ અમે સાહેબ.
ગાઢ્યા તો અમે અમારા હાથ ઘટાયો નથી. તમે જોયું ને કે એનું કામ કેવું છે.
હવે તો મેં જોયું, આ તમે મારી વોશ ખોલી જ નકા એટલે દાડા મારે એમની મેડી જાતું.
હા આટલા દાડા તમને ખબર નથી. અને અમે કાયમ નીકળતા કાયમ જોતા પણ કીધું ચારે કા ભરતજીને.
અને માર્યા કેટલા તમે?
એટલે મારા તો પગે ભાજપો છે.
મને થોડી બધું.
એટલે દવાખાને જ આવ્યું જ નથી ને?
દવાખાને શું હોજે માલિશ જીન કરવી પડશે ને ઉભો નહીં થઈ ગયું સવારે.
હા
માલિશ તો કરવું પડે ને. તમે મારા હાળી ઘટાડશે હવે ચેક સંપર્ક કરો હેડો.
હા એ તો છે
હાળીનું તો લ્યા તમારે કરશે પણ હાલ.
કેમ કે મારે રોજ કેટલું ભેગું થયું છે. આવો
એટલે એ તને હાળી નહીં પડી છે? ઓ ભાજા બાની પડી નથી? માલિશ બીજી નહીં કરી કરાવવા અને તારે હાળી તરત લાવવાનો છે. ઓલા ભાજ્યા પાછા હેડીને જાય એવા નથી. ક્યાં હાળી લાવવાનો તારે?
હવે કોક કરો.
હાળી પદાર્થ લઈ લે.
ના ના ઓ તો તને તો ગતું ફરક નથી પડ્યો કે ઓય માર્યા કે નથી માર્યા.
પણ તો મને ફોન બીજો જ કરવો પડે ને તો હું આવો.
એટલે પણ શું ફોન કરે બસમાં ભીડી ગયો તો ભાજ્યા બા બરોબર ના.
હા ભાઈ, આ તો હજી તમને વધારે ભાગો દીધો, મારો અવાજ ઓપલેન ઉડી ગયો.
એટલે અવાજ જો બરોબર ના. એટલે મને તો પગમાં પગ મારી છે પગ જ મારો ભાજી ગયો. હવે હોજે જઈને માલિશ કરવી પડશે તારે તો સવારે ઉભો થાય. હા અને અને ઉભો નહીં થઈ ગયો સવારે તો લગભગ તો એવું થઈ ગયું છે.
લાખ ને જઈને માલિશ કરાવો પડી.
બરાબર નું હાલી છે. તો સાઠા પડ્યા પાછું સાઠા.
તમે ત્રણ જણા હતા તો માર ગાધી.
એટલે ત્રણ જણા પણ ચમચો પોઠું લઈને મારે
ત્રણ ત્રણ ધોયા પા.
હા
ચડી ગયો. હવે ભરતજી તમારે હાળી લાવવા છે ને તો હાળીને હું કોન્ટેક્ટ છે ફોન કરો.
હાળી લાવો છો, જરૂર ફોન કરો.
તમે લઈ લો, આપણે જ નહીં લેવા.
હેલો, કોણ બોલ્યા?
હેલો બોલો, કાળિયા બોલ્યા?
એ શરમ આવે કે નહીં?
કાળિયા
કોણ બોલો?
કાળો કાળો બોલે કાળો.
કાળો નહીં ને, એટલે કાળુજી બોલો છો.
હા અરે ભૂલી ગયો હતો, કાળુજી બોલો.
એટલે તારે હાળીપણું કરવું છે તો એક જગ્યા છે, આ રહ્યું ઢુકડું જ ગામમાં મારે.
હોવે કે છે યાર તો આવજો પાછો આપણે પૈસા ટકા બકા બધું યાર તો.
હેર તો એટલે એક નંબર. હાવ કમ્પ્લીટ રેડી.
હારું એટલે સવારે આવજો
હાવ સવારે મળતો તાર મને ગામમાં.
ભલે.
હારો, ના ના ડાયરેક્ટ આવી જ જાજે હવે.
ઓકે ઓકે હારું આવી જાય.
હા રેડી.
હારું.
એટલે તમારી વાત થઈ ગઈ, કાલથી તમારે આવી જશે.
રેડી, તમે લઈને આવજો.
મો તો છે હવે આવીશ.
રેડી તો જો હવે.
બેહો તો. આ ભરતજીનો એરિયા છે, તમે ખુદ જાઓ. તો કાલે પેલા હાળીપણાની બડા વાત કરતા હતા, પેલા કાળુજી રહ્યા, વિપુલજી રહ્યા, પોપટલાલ રહ્યા, એને મને મેલ્યો.
બરોબર, તમે આયા છો?
હોવે
આ જોવો બ્રો, આ રહ્યું છે આ સફાઈ કરવાની.
હોય જ કરવાનું છે ને.
બસ આ બે જ ગાવડા છે.
તો શું પગાર હાલશો
પગાર તો તમને પોહાય તો બોલો, કેટલો પોહાય?
તમે બોલો? અમે તો ગણામ કે બાર મહિનાના એંસી હજાર રૂપિયા લે.
થોડા વ્યાજ બી કરો,
વ્યાજબી એટલે વ્યાજબી જ છે ને, તો ઘણા કીધા.
વ્યાજ બી કરો થોડા.
અલા એંસી હજાર રૂપિયા ઘણા ના કહેવાય.
હવે તમારું નહીં મારું નહીં, સિત્તેર હજાર રૂપિયા. રેડી
સિત્તેર બિત્તેર કોઈ નહીં, શેઠ પંચોતેર હજાર રૂપિયા હાલ દો.
રેડી હેડો તો પંચોતેર. આ રહ્યું કોમ કરવાનું છે, બસ આ સફાઈ જ કરવાની, બીજું કોઈ પણ નહીં.
લે તો શું મારે શું કામ છે, શું કરવાનું તો મને કરો,
અને ટાઈમસર દોઈને દૂધ ભરાવાનું, બસ બીજું કોઈ પણ નહીં.
બીજું કોઈ ને. સાર બીજી છે વાટવા જવાનું નીચે ને.
સાર તો આ ટુકડી જ છે, એ તો વાંધો લાવો. અને એમાં એ તો હું ભેગો આવું
હારો હેડો, કોઈ વાંધો નહીં તો
રેડી. આ રહ્યું કરો. અને મો જો છું ગોમ, હું આવું પાછો કલાક સુધી.
સારું હેડો.
રેડી.
ઓકે હેડો. તો
અલ્યા મન ગાડી ભરતીય બીજા ત્યાં લાવ્યો છે. ના આમ તો ના ચાલે, હવે મારે જવું જ પડશે એમ કીધું. હે શું કરે છે?
નથી દેખાતું શું રમોરા છો
રમેશ રે હવે મો હતો પેલા મારી પર કેમ આવી રીતો થઈ?
તું? છે ચિયા ગામનું?
આ રાત હું તારા ગામનું જ છું. અરે ક્યાં ગામની?
તો મેં તો કદાચ ભાળી નથી, આજ જોયો છે. અને મેં તો મને તો ઓલા ભરતજી હાળી રાખ્યો છે.
ભરતજી શું કે? ભરતજી તો ભરતજી ને પેલો મો હતો.
તો તો મને શું ખબર?
મારા માર મો રહેલો હોય ને એ કોઈ ના રહેવા દે, સમજો?
એમ તો તો છે દાદા બીજો છે કોઈનો.
દાદો શું લે ના રહેવા દે, નેકળ લેવાનું મન હોય નેકળ.
એ દાદા વાળી એમણે એક પડતી કરીને તો ભોય ભળો થઈ જાય.
અરે કોઈ પેલો છે દાદો મો તો
તું કોઈ દાદા બીજો છે કોઈનો? અને તારો હક લાગે, અમે ગમે તે રહ.
એમ તો પછી અમે નથી બે જેવા તેવા.
આખા ગામમાં તો તમે જેવા તેવા નથી, અમે છે જેવા તેવા છે.
મારા ગામમાં મોર આવેલો ને બીજો આઈને કેમ રેપો એટલે ચોર તું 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 જ્યાં ઉભી તું છે જ્યાં ગામ ની ખેર ખ્યાલ મને કે
તો તો ગોમ એ હું ગમે તે ગોમનો રહ્યો તો ગોમનો ધણી બીજો છે?
વધ આ ગામ ચાનો મારો છે, મારો.
ના ના, ગોમનો ધણી બીજો છે.
આ ગામનો હું ધણી જ છું.
તો ધણી હોતા હાળી પણ કરો તો જ નહીં.
આળી પણ ગમે તે કરે એવું સારું ના હોય કોઈ ધણી બીજો જ ના કરે એમ તારે તો કયો ફોન છે અવાજ ને તો અવાજ
અવાજ નેસો રાખીને બોલવાનો. એ ઓસાવાદી ને બોલા ને થાપા લીધી પાછી
એટલે આમ તો લે હાલ દે, લે હાલ હા પાલ દે અલ્યા અલ્યા
લે આ તાર હાલ દે હાલ. મને એટલી વખત તને કહેવાય છે કે ઓસાવાદી નહીં બોલવાનું, ઓસાવાદી નહીં બોલવાનું.
અલ્યા
અને ભરે એક મિનિટ તને વાત પેલો ભરે તો હા, પેલા ભરતજીની હાળી તો શું કરતો હતો?
વધ હાળી પણ વરે શું
હાળી પણ આમ પણ નામ તો હશે ને કોમનું, શું કામ કરતો?
કોમ ના આ સોન નાખતો બોરતો ને ચાર વાર તો બીજું શું કામ
સોન નાખ ને બીજું તો ગોમનો ધણી તું ક્યાંથી થઈ ગયો? હાળી પણ કરે ગોમનો ધણી?
વધ
ગોમનો ધણી એમ હોલા છે ભણાય છે. ગોમનો ધણી એને પૂછીએ કે તેમ છે ગોમનો ધણી?
ગોમનો ધણિયા માં છે હોય મને નથી ખબર તું કહેવાય
હું તો આ ગોમનો છું, મને ખબર ગોમનો ધણી ચિયો છે.
તો તું છે કે ગોમનો ધણી છે તને ખબર છે તું કહે ઓળખે છે મારું નામ શું છે?
શું નામ છે તારો વળી?
દશા. બધાની બગાડી નાખું દશા.
એટલે એ તું બધાની દશા બગાડતો છે. આ ઓની દશા બગાડો હોય ને તો તારી દશા ફરી જશે.
અલ્યા ફરવા વાળીઓ જા ની તાર જેવી ચટણી આવી જા.
એટલે ફરી જશે દશા તારી.
અરે તને પ્રેમથી કહું છું તાર રેવા જ રહ્યા ને પછી નીકળવું હોય
તો હું તો રહેવા જ આવ્યો છું ને, તો નીકળવા ચિયો આવ્યો છું?
હું પણ તને રેવા નહીં ગયો હવે.
તો તો ના શું રહેવા છે? ના
અરે પણ તને ખબર નથી કે નહીં રેવા દિવસ નીકળે
નથી નીકળો, જે કરો એ તારે બને નથી રહેવા એટલે કરશે શું?
અરે નહીં નીકળો એટલે નીકળે નીકળે.
એટલે
હવે મારું નામ છે દશા ને બગાડી નાખી બધાની દશા.
તું બધાની દશા બગાડતો છે. એ એ એ જાતો રે હવે, જાતો રે, જાતો રે હવે, જાતો રે હવે.
જાતો રહ્યો છે બોલ ને ચાલ
તમારા ગામમાં કોદાડે નહીં આવો, હાળી પણ નામ જ નહીં આવો.
આવવાનું નહીં આ ગામમાં. મારું નામ દશા છે ને બધાની દશા બગાડું છું.
હો ભાઈ, હવે હો રેડી. હવે એને આ ચડી.
અત્યારે મારા ગામના ધક્કો પાછો તને તોડવા દો.
એટલે એ એમ કે તારા એરિયામાં જ નહીં આવું બસ. હવે આ એરિયામાં જ નહીં આવું હવે.
હા આ એરિયામાં પગ ના મેલવાનો. છેલ્લી વાર કહું છું આ એરિયામાં પગ મેલ્યા ચાલે મને માતાના પાવડા પેલું ફોડું ફોડી નાખી પાછો.
તો હું ત્યાં પહેલી વાર કહું છું, પહેલી વાર આ એરિયામાં આવી રહ્યો.
પણ હમણાં ઓંજી રહ્યા કરે કમડે
એટલે એ પણ હું પ્રેમથી નથી કહેતો, છેલ્લી વાર કહું છું નહીં આવું આ એરિયામાં. હું પહેલી વાર કહું છું કે આવીશું આ એરિયામાં
તો પછી તો અમન નથી આવડતું નહીં
તો તમને ના શું આવડે?
તો સોણ મોણ નેકવાનું લ્યા.
એટલે એ
એટલે શું કરે છે તું મારા હાલીને?
એટલે કોઈ નતો કરતા હું તો લ્યા હાલ મસ્તી કરતા હતા,
શું તું ઝઘડા કરે રો?
એટલે મસ્તી ની મને તો ભાજપ ને બરોબર નો
મસ્તી કરતા હતા
ચમ ભાજા ને
એટલે મસ્તી કરતા હતા,
આલ્યો છે.
ઉભો રે, ઉભો રે.
અલ્યા મસ્તી કરતા હતા.
મારા ગામમાં હાળી રહેવું જ નથી હવે.
ચમ શું થયું?
એટલે એ તમારા ગામના તો ચેવા છે, ઘરે જઈને મારે છે તમારે એટલી.
તમને રિંગ ના કરે મુત્ર તો?
એટલે હવે તો તમારે રિંગની પડી છે ને તો મારે પોતાને મળે. ક્યાંથી રિંગ કરે ભી? ઓ તો દબાયા પોતાને રિંગ કરવાનો ફોનમાં. હા, ફોન લેવાનો ટાઈમ નતો. જય માતાજી મિત્રો, આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. કાલે ત્રીજો ભાગ બનશે અને જય જોગમાયા ઓફિસર ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.